સુરત શહેરમાં પડેલા અતિ ભારે વરસાદ બાદ વાતાવરણમાં પલટો થતાં લોકોના સ્વાસ્થ્ય પર ખાસ અસર પડી છે અને સુરતની નવી સિવિલ ખાતે પણ દર્દીઓની લાંબી કતાર જોવા મળી છે અને સિવિલ તંત્ર દ્વારા કઈ રીતની તૈયારી કરવામાં આવી છે, તો આપના સાથે ઉપસ્થિત છે ડોક્ટર આરએમઓ કેતન નાયક સર. સિવિલમાં દર્દીઓની ખાસ લાંબી કતારો જોવા મળી છે અને તંત્ર દ્વારા આપના દ્વારા કઈ રીતની તકેદારી કરવામાં આવી છે?
અ, સ- આપને જણાવું કે આ સિવિલ હોસ્પિટલ ગરીબો માટે ખૂબ આશીર્વાદરૂપ છે. રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને અહીંયા લગભગ ચારથી સાડા ચાર હજાર જેટલા દર્દીઓ રૂટીનમાં ઓપીડીમાં હોય છે. એમાં મેડિસિનમાં ખાસ થોડો વધારો થયો છે. મેડિસિન, પીડિયાટ્રિક અને સ્કિનમાં એ પાંચથી સાત ટકા જેવા દર્દીઓનો વધારો થયો છે, અ, પરંતુ એને પહોંચી વળી શકાય છે. નેચરલી થોડીક કતાર લાગે છે, પરંતુ અ, અમારા ડૉક્ટરો પૂરતા પ્રમાણમાં છે અને એનો સારવાર કરવામાં આવે છે. દવાઓની સપ્લાય પણ પૂરતા પ્રમાણમાં છે. ગત શનિવારે આરોગ્યમંત્રીશ્રીએ અમારી હાયર ઓથોરિટી સાથે મિટિંગ કરી હતી અને એના સંદર્ભમાં દવાથી માંડીને તમામ વસ્તુ ઉપલબ્ધ છે અને ખાસ કરીને પર્ટિક્યુલરલી ચોમાસાના કેસમાં સ્નેક બાઇટના કેસ પેશન્ટ આવતા હોય છે, એના માટે ઈએસવી પણ ઉપલબ્ધ છે. પેરિફરલના સેન્ટરોમાં પણ ઈએસવી ઉપલબ્ધ છે, જેને કારણે ઘણી વખત અહીંયા કેસો ઓછા, ઈએસવીના પર્ટિક્યુલરલી હવે પહેલાં કરતાં કેસ ઓછા આવે છે, કારણ કે પેરિફરીમાં પૂરતા પ્રમાણમાં વ્યવસ્થા છે.
જી સર, જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો છે તેના ખાસ કરીને પાણીજન્ય રોગો, ઝાડા ઉલટીના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, એના દ્વારા દર્દીઓ શું તકેદારી રાખવી જોઈએ?
અ, પહેલાં તો વ્યવસ્થિત હેન્ડવોશ કરવું જોઈએ, જેને કારણે અ, જે પાણીજન્ય જે રોગો થતા હોય, પાણી ઉકાળીને પીવું જોઈએ, બહારનું ખાવું ના જોઈએ લારી પર, એ બધી ધ્યાન રાખવું જોઈએ. અને અત્યારે કેસ આમ ભલે તમને લાઈન લાગતી હોય, પણ આંકડા જોતાં પાંચ સાત ટકાથી વધારે વધારો થયો નથી અને ડૉક્ટરો એની બધાની સારવાર કરી રહ્યા છે અને ઇન્ડોર પણ અઢીસોથી ત્રણસો દર્દીઓ ઇન્ડોર થાય છે અને બધાની સારવાર કરીને એમને રજા આપવામાં આવે છે, સારા થઈને રજા આપવામાં આવે છે.
તો આ હતા ડોક્ટર કેતન નાયક. તેઓએ જણાવ્યું કે સુરત શહેરમાં હાલ તો દર્દીઓને સુવિધાને લઈને, દવાથી લઈને ડોક્ટરની સુવિધાઓ પણ કરી દેવામાં આવી છે, ત્યાં કે દર્દીઓને કોઈ અગવડ ના પડે તેને લઈને ખાસ સુરતની સિવિલ તંત્ર દ્વારા પણ સજ્જ કરી દેવાને સૌ ડોક્ટરોને એલર્ટ કરવામાં આવ્યા છે. Yuug Abhiyaan Times, ભરત બ્રહ્મભટ્ટ, સુરત.